નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા ગૌતમ બુદ્ધ અને અંગુલીમાલની કથા સાંભળીશું. મગધ દેશના જંગલોમાં એક ભયંકર ડાકુ રાજ કરતો હતો. તે ડાકુ જેટલા લોકોને મારતો હતો તેઓની એક એક આંગળી કાપીને માળાની જેમ ગળામાં પહેરી લેતો. આ કારણે ડાકુને બધા અંગુલીમાલના નામથી ઓળખતા હતા. મગધ દેશની આજુબાજુના તમામ ગામોમાં અંગુલીમાલનો આતંક હતો. એક દિવસ મહાત્મા બુદ્ધ એ જ જંગલ પાસેના એક ગામમાં પહોંચ્યા. તેમણે સાધુના રૂપમાં જોઈને બધાએ તેમનું સ્વાગત કર્યું. આ ગામમાં થોડો સમય રહ્યા પછી મહાત્મા બુદ્ધને થોડું વિચિત્ર લાગ્યું. પછી તેમણે લોકોને પૂછ્યું, તમે બધા કેમ આટલા ડરેલા ડરેલા કેમ લાગો છો? પછી બધાએ એક પછી એક અંગુલીમાલ ડાકુ દ્વારા થયેલી હત્યાઓ અને આંગળીઓ કાપવાની વાત કહી. બધાએ દુઃખી થઈને કહ્યું, જે પણ તે જંગલ તરફ જાય છે તેને ડાકુ પકડીને મારી નાખે છે. અત્યાર સુધીમાં તે 99 લોકોની હત્યા કરી ચૂક્યો છે અને તેમની આંગળી કાપી નાખ્યા બાદ માળા પહેરીને ફરે છે. અંગુલીમાલના આતંકને કારણે હવે દરેક જણ તે જંગલમાંથી પસાર થતા ડરે છે. આ બધી વાતો સાંભળીને ભગવાન બુદ્ધે એ જ જંગલની નજીક જવાનું નક્કી કર્યું. જેવા ભગવાન બુદ્ધ જંગલ તરફ જવા લાગ્યા, લોકોએ કહ્યું કે ત્યાં જવું ખતરનાક બની શકે છે. એ ડાકુ કોઈને છોડતો નથી. તમે જંગલમાં ગયા વિના કોઈક રીતે અમને તે લૂંટારાઓથી છુટકારો અપાવો. ભગવાન બુદ્ધ બધી વાતો સાંભળીને ફરી તે જંગલ તરફ આગળ વધતા રહ્યા. થોડી જ વારમાં બુદ્ધ જંગલમાં પહોંચી ગયા. અંગુલીમાલને જંગલમાં મહાત્માના વેશમાં એકલા માણસને જોઈને આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે આ જંગલમાં આવતા પહેલા લોકો ઘણીવાર વિચારે છે, આવે તો પણ એકલા આવતા નથી અને ડરી જાય છે. આ મહાત્મા કોઈ પણ જાતના ડર વિના જંગલમાં એકલા ફરે છે. અંગુલીમાલના મનમાં થયું કે હવે આમને પણ મારીને તેમની આંગળી કાપી લઉં છું. ત્યારે અંગુલીમાલે કહ્યું, અરે, આ બાજુ આગળ ક્યાં જઈ રહ્યો છે? ઊભો રહે. ભગવાન બુદ્ધે તેના શબ્દોની અવગણના કરી. પછી ડાકુએ ગુસ્સામાં કહ્યું, મેં કહ્યું કે ઊભો રહે. પછી ભગવાન પાછળ ફરીને જોયું તો લાંબો પડછંદ, મોટી મોટી આંખોવાળો માણસ, જેના ગળામાં આંગળીઓની માળા હતી, તે તેમની સામે જોઈ રહ્યો હતો.
તેની સામે જોઈને બુદ્ધ ફરી ચાલવા લાગ્યા. અંગુલીમાલ ગુસ્સામાં બૂમો પાડી રહ્યો હતો. અંગુલીમાલ ડાકુ તેની તલવાર લઈને તેમની પાછળ દોડવા લાગ્યો. ડાકુ જેટલું પણ દોડતો પણ તેમને પકડી શક્યો નહીં. દોડી દોડીને તે થાકી ગયો. તેણે ફરીથી કહ્યું, ઊભો રહે, નહીં તો હું તને મારી નાખીશ અને તમારી આંગળી કાપી નાખીશ. 100 લોકોને મારી નાખવાનું મારું વચન પૂરું કરી લઈશ. ભગવાન બુદ્ધે કહ્યું કે જો પોતાની જાતને ખૂબ જ શક્તિશાળી માને છે ને, તો ઝાડમાંથી કેટલાક પાંદડા અને ડાળીઓ તોડીને લાવ. અંગુલીમાલે તેમની હિંમત જોઈને વિચાર્યું કે તે જે કહે છે તેમ કરી લઉં છું. તે થોડીવારમાં પાંદડા અને ડાળીઓ તોડી લાવ્યો અને કહ્યું, હું તેમને લઈ આવ્યો. પછી બુદ્ધ કહેવા લાગ્યા, હવે તેમને ફરીથી ઝાડ સાથે જોડી દે. આ સાંભળીને અંગુલીમાલે કહ્યું, તું કેવો મહાત્મા છે? તું નથી જાણતો કે તૂટેલી વસ્તુ બીજી વાર જોડી શકાતી નથી. ભગવાન બુદ્ધે કહ્યું કે હું તને આજ તો સમજાવવા માગું છું કે જ્યારે તારી પાસે કંઈ પણ વસ્તુને જોડવાની શક્તિ નથી તો તને કંઈ પણ વસ્તુ તોડવાનો અધિકાર પણ નથી. જો કોઈને જીવ આપવાની ક્ષમતા નથી તો તને મારવાનો કોઈ અધિકાર નથી. આ બધું સાંભળીને અંગુલીમાલે હથિયાર મૂકી દીધા. ભગવાને આગળ કહ્યું, તું મને ઊભા રહો ઊભા રહો કહેતો હતો, હું તો ક્યારનો એ સ્થિર ઊભો છું, એ તું જ હતો જે સ્થિર નથી. અંગુલીમાલે કહ્યું, હું એક જગ્યાએ ઊભો છું તો હું કેવી રીતે અસ્થિર થયો અને તમે ક્યારના ચાલતા જ રહ્યા છો? ભગવાન બુદ્ધ બોલ્યા, હું લોકોને ક્ષમા આપીને સ્થિર છું અને તું દરેકની પાછળ તેમની હત્યા કરવા ભાગવાને કારણે અસ્થિર છે. આ બધું સાંભળીને અંગુલીમાલની આંખ ખુલી ગઈ અને તેણે કહ્યું, આજથી હું કોઈ અધર્મ કૃત્ય નહીં કરું. અંગુલીમાલ રડતો રડતો ભગવાન બુદ્ધના પગે પડ્યો. તે જ દિવસે અંગુલીમાલે દુષ્ટતાનો માર્ગ છોડી દીધો અને મહાન સંન્યાસી બન્યો. તો દોસ્તો, આપણે આ વાર્તામાંથી બોધ મળે છે કે યોગ્ય માર્ગદર્શન મળવાથી વ્યક્તિ બુરાઈનો માર્ગ છોડીને ભલાઈને પસંદ કરે છે. તો જો તમને મારી આ વાર્તા ગમી હોય, મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.